તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો banas nadi પર એક નજર કરીએ તો મિત્રો બે હજાર ચોવીસમાં હજુ સુધી banas નદીમા નવા નીર આવ્યા નથી, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ નથી અને દાંતીવાડા ડેમ તેની સપાટી સુધી ભરાણો નથી, એટલે બે હજાર ચોવીસમાં હજુ સુધી banas નદીમા નવા નીર આવ્યા નથી. અને આ તમે વીડિયો જુઓ છો એ બે ગઈ સાલનો છે મિત્રો. ગઈ સાલમાં મિત્રો આ ટાઈમે banas નદીમાં પાણી ચાલુ હતું અને એના લીધે ખેડૂતો મિત્રોને ઘણો બધો ફાયદો થયો હતો. એટલે આ વખતે ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર ચોવીસમાં banas નદીમા નવા નીર આવે અને બે હજાર ચોવીસમાં banas નદીમા નવા નીર આવશે તો ખેડૂતો મિત્રોને ઘણો બધો ફાયદો થશે. અને આજના વિડીયોમાં આટલું હતું. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.